જય શ્રી કૃષ્ણ આ વિડિયોમાં ગરુડ પુરાણના ઉત્તરખંડમાં આવેલ પ્રેતકલ્પનું વર્ણન જેમાં સાંભળશું નારણ ભાદરવા માસના ગરુડ પુરાણ સાંભળવાનું મહાત્મ છે જેનું શ્રવણ જ પિતૃઓની ગતિ થાય છે તેમના આશીર્વાદ પ્રાપ્ત થાય છે તો આજના આ વિડીયોમાં ગરુડ પુરાણના ઉત્તરખંડમાં પ્રેત કલ્પનું વર્ણન સાંભળશું બોલો ભગવાન હરિ કૃષ્ણની જય ગરુડજી એ પૂછ્યું હે ભગવાન જે કેટલાક બ્રાહ્મણો અપમૃત્યુ ખરાબ પ્રકારનું મરણ અનિષ્ટ મૃત્યુ કે અકાળ મરણને વશ થયા હોય તેઓને માર્ગ કેવા પ્રકારનો હોય તેઓને મરણ પછી કયું સ્થાન પ્રાપ્ત થાય છે તેઓની ગતિ કેવી રીતે થાય છે વળી તેવા અપમૃત્યુ પામેલાઓના સંબંધે કઈ મરણ ક્રિયા કરવી યોગ્ય છે અને તે વિધિ કેવા પ્રકારની હોય છે તે હું જાણવા ઈચ્છું છું એવા દ્રજાતી બ્રાહ્મણ ક્ષત્રિય કે વૈશ્યનો મૃત્યુ સંબંધિત વિકાર થયો હોય ત્યારે તેઓના પ્રેતરૂપ થયેલા વિશે હું સાંભળવા ઈચ્છું છું ભગવાન શ્રી કેશવ બોલ્યા હે ગરુડ તેવા અપમૃત્યુ પામેલાનો માર્ગ તેઓની વિધિ તથા તેઓને પ્રાપ્ત કરવાનું વિવિધ સ્થાન તથા તેઓ દુષ્ટનું મરણ થયું હોય ત્યારે જે કંઈ ગોપ્ય કે ગુપ્ત રાખવા યોગ્ય કરાયું છે તે સઘળું તમે હવે સાંભળો જે બ્રાહ્મણો બંધનો કે ઉપવાસ વડે મરણ પામ્યા હોય જેઓને દાઢોવાળા શિકારી પ્રાણીઓએ મારી નાખ્યા હોય જે લોકો ગળે ફાંસું ખાઈને મરણ પામ્યા હોય જેઓ ફાંસીએ ચડી મરણ પામ્યા હોય જેઓ ક્ષય રોગ આદિથી ક્ષીણ થઈ મરી ગયા હોય જેઓએ ગુરુ કે વડીલનો ઘાત કર્યો હોય અને પછી જેઓ પશ્ચાતાપથી મરી ગયા હોય જેઓ વરુથી અગ્નિથી વિષથી કોઈ બ્રાહ્મણથી વિચ્છુથી પેટની ચૂંક યા કોલેરાના રોગથી જેઓ મરણ પામ્યા હોય જેઓ આત્મહત્યા કરી મરણ પામ્યા હોય તેમજ જેઓ ક્યાંયથી પડીને ઊંચે બંધાઈને કે પાણીમાં ડૂબી જાય મરણ પામ્યા હોય તેઓની સંસ્થિતિ કે મરવા પછીની ગતિને સાંભળો હે ગરુડ આ રીતે મરણ પામેલા જીવાત્માઓ ઘોર નરકમાં જાય છે જેઓને આદિ હલકી જાતિના લોકોએ મારી નાખ્યા હોય જેઓ ઉલ્લંઘન કરી કૂદકા મારીને કે અમુકને ઓળંગવા જતા મરેલા હોય જેઓ મોટા અને ભયંકર રોગથી પીડાઈને મરણ પામ્યા હોય જેઓ લોકમાં અસત્ય જૂઠા જાહેર થઈ મર્યા હોય જેઓ વયંગ કે ખોડ ખાપણથી યુક્ત થઈ મર્યા હોય તેમજ કૂતરા શિયાળો આદિથી સ્પર્શ પામીને તે હડકાયા પ્રાણીઓને કારણે મર્યા હોય જેઓ દાજીને કે કીડાઓથી વ્યાપ્ત થઈ મરણ પામ્યા હોય વળી જેઓ ચાંદાળથી પાણીથી સર્પથી બ્રાહ્મણથી વીજળીના અગ્નિથી દાંતવાળા પશુઓથી અથવા ઝાડ આદિથી ઉપરથી પડીને મરણ પામ્યા હોય તેઓ પણ ઘોર નરકમાં જઈને ભયાનક પીડાનો શિકાર બને છે જેઓ અપડાયેલી કે માસિક ધર્મવાળી ઋતુમતી સ્ત્રીથી દૂષિત થયા હોય તેમજ સૂતકથી શુક્રથી કે રજક ધોબી રંગારા વગેરે હલકા લોકો દ્વારા વિશેષ દૂષિત કે દોષયુક્ત કરાયા હોય તેઓ બધા મરીને નરક ગામી બને છે અને તે નરકમાંથી છૂટીને પણ તેઓ પ્રેત પ્રણો પામનાર થાય છે એવા ઉપર જણાવ્યા મુજબ અપમૃત્યુ કે દુષ્ટ મરણ કે ખરાબ મૃત્યુને પામ્યા હોય તેઓનો દાહ કે અગ્નિ સંસ્કાર ન કરવો ન કરાવવો ક્રિયા કે જલતર પણ ન કરવું તેમજ તેઓના મરણ આદિને લગતું વિધાન તથા તેઓનું અધર્વ દેહિક ઉત્તર ક્રિયા પણ ન કરવી પરંતુ હે ગરુડ તેઓને ઉદ્દેશી નારાયણ બલી રૂપી ક્રિયા અવશ્ય કરવી કારણ કે તે ક્રિયા ભયનો નાશ કરનારી છે માટે લોકના હિત માટે તે ક્રિયા સંબંધે તમે અમે સાંભળો આ નારાયણ બલિ ક્રિયા કોઈ બ્રાહ્મણને ઉદેશીને તેના મરણ પછી છ મહિને થાય છે આ નારાયણ બલીથી વિધિ ગંગા તટે યમુના તટે નૈમી ક્ષેત્રમાં પુષ્કર ક્ષેત્રમાં કોઈ તળાવ પાસે અથવા પાણીથી ભરેલા ધરા પર યા કોઈ પણ નિર્મળ જળાશય પાસે કોઈ વાવની પાસે કોઈ કૂવા પાસે યા ગાયોના વાડામાં પોતાના ઘરની આગળ કોઈ દેવ મંદિરમાં કે કૃષ્ણ ભગવાનની મૂર્તિ પાસે કોઈ ઉત્તમ બ્રાહ્મણ દ્વારા કરી શકાય છે અને તે નારાયણ બલીની ક્રિયા પૂરી થઈ જાય ત્યારે પુરાણો કદ તથા વૈદિક મંત્રોના ઉચ્ચારપૂર્વક તે મરેલાને ઉદ્રેસીને તર્પણ કર્મ પણ કરવું તેમજ સર્વ સિદ્ધિઓ સહિત તૈયાર કરેલા જળાદી વગેરે વિષ્ણુને ઉદ્દેશીને તર્પણ કરવું આ વિષ્ણુ તર્પણ પુરુષ વડે કે વિષ્ણુને લગતા વૈષ્ણવ મંત્રોના ઉચ્ચાર સાથે દક્ષિણ તરફ મુખ રાખીને કરવું જોઈએ તે સમયે મૃત્યુ પામેલા પ્રેત શ્રી વિષ્ણુ સ્વરૂપ છે એમ સ્મરણ કરવું તેમજ આવી પ્રાર્થના કરવી આદિ અંતર રહીતને કમળની પાંદડીઓ જેવા નેત્રવાળા અવ્યય અવિનાશી નિર્વિકાર દેવ શ્રી વિષ્ણુ ભગવાન શંખ ચક્ર ગદા ધારણ મોક્ષ આપનારા થાવો આમ પ્રાર્થના પૂર્વક તર્પણને અંતે યજમાનને વિતરાગ મત્સર કે દ્વેષથી રહિત થઈ તેમજ ઇન્દ્રિયો અને મનને જીતનાર થઈ સૂચિમાન પવિત્રતાયુક્ત તથા ધર્મ કરનારમાં તત્પર થવું ત્યાર પછી શ્રી વિષ્ણુને પ્રણામ કરી દાન ધર્મ કરવાની તત્પર થવું જોઈએ વાણીને નિયમમાં રાખીને પવિત્ર રહેવું તેમજ પોતાના બંધુઓ કુટુંબો સહિત પવિત્રતાયુક્ત થવું આ સમયે અગિયાર શ્રાદ્ધો પણ અવશ્ય કરવા તે સમયે એક જ કાર્ય કરવા એકાગ્ર ચિત્ત થઈને સર્વ કર્મની વિધિ સાથે તે તે ક્રિયાઓ કરવી જળ તથા ડાંગરના પદોના દાન દેવા તેમજ ઘઉં તથા પ્રિયંગ કાંગના દાન પણ આપવા તથા પ્રિય એવી ગાયો તથા બળોદોના દાનો આપવા આ ઉપરાંત હવિષ્યાન્ન શુભ ઉત્તમ મુદ્રા છત્રી પાઘડી તથા વસ્ત્રોનું પણ દાન આપવું આ સિવાય સર્વ પ્રકારના ધાન્યોનું મધ સહિત દૂધનું અને વસ્ત્ર સહિત જોડા આમ આઠ પ્રકારના પદનું દાન પણ આપવું આ દાનો સર્વ બ્રાહ્મણોને ઉદ્દેશીને આપવા પણ તે સમયે પંકિત વંચન કે બ્રાહ્મણોની લાઇનમાં ભેદભાવ ન કરવો આખી બ્રાહ્મણ પંક્તિને ઉદ્દેશીને કોઈ પણ ઓછા દાન ન આપવું તેમજ બધા બિંડોને પણ ચંદન તથા અક્ષતો સાથે જમીન પર ત્યાં ગોઠવી દેવા જોઈએ એકંદરે વેદ શાસ્ત્રના પ્રમાણે અનુસરી સર્વ બ્રાહ્મણોને એક સરખા દાન આપવા જોઈએ તેમજ શંખમાં તેમજ તાંબાના વાસણમાં અલગ અલગ તર્પણ કરવું જોઈએ તે પ્રેત ક્રિયા કરનાર યજમાને તે વખતે વાયુના આધાર વત્તાધાર ચક્રની સાથે જોડાયેલા બે ઢીચણો સાથે યાની કે ઢીચણ ભેર જમીન પર બેસવું અને પછી પ્રથમ અધર્ય પ્રદાન કરવું તેમજ અલગ અલગ એકોદિષ્ઠ શ્રાદ્ધ કરવું તેમજ પ્રથમ પિંડમાં આપો દેવી મધુમતી આ મંત્રોચાર કરી તે જળ દેવીની કલ્પના કરવી બીજા પિંડમાં અગ્નિ જ્યોતિ આ મંત્ર ઉચ્ચારવો સાતમા પિંડમાં હિરણ્ય ગર્ભ આ મંત્રોચ્ચાર અર્પણ કરવો આઠમા પિંડમાં ઉમયામ ગ્રહિત તો ડચી આ મંત્રોચ્ચાર અર્પણ કરવો ત્રીજા પિંડમાં ચેન પાવક નામત્વ આ મંત્રની કલ્પના કરવી ચોથા પિંડમાં યે દેવાત આ મંત્રોચ્ચાર અર્પણ કરવો પાંચમા પિંડમાં સમુદ્ર ગચ્છ આ મંત્ર ઉચ્ચાર કરવો છઠ્ઠા પિંડમાં યમાય આ મંત્ર બોલવો નવમા પિંડમાં યજાગ્રત આ મંત્ર ઉચ્ચારવો દસમા પિંડમાં આ કાલીને આ મંત્ર સ્થાપવો અને પિંડમાં ભદ્ર કરહોભી આ મંત્ર સ્થાપી તે સર્વ પિંડોનું વિસર્જન કરવું આમ અગિયાર દેવતાઓને ઉદ્દેશીને કરાતું આ શ્રાદ્ધ કર્યા પછી બીજા દિવસે તે કુશળ યજમાને બ્રાહ્મણોનું આવાહન કરવું અને પછી તેઓએ અધર્ય પ્રદાન કરવું અને ત્યાંના જે બ્રાહ્મણો વિદ્યા સંપન્ન શીલયુક્ત સદાચારી તથા ગુણવાન હોય તેમજ પોતાના ઉત્તમ કુળથી યુક્ત હોય એવા બ્રાહ્મણોને તે ક્રિયામાં કદી પણ ત્યજવા ન જોઈએ તે ક્રિયામાં વિષ્ણુની પ્રતિમામાં સુવર્ણમય યામી સોનાની કરાવી રુદ્રની પ્રતિમા તાંબાની કરાવી બ્રહ્માની પ્રતિમા રૂપાની કરાવી અને યમ દેવતાની પ્રતિમા લોખંડની કરાવવી જોઈએ તેમજ પ્રયત્ને ઉદ્દેશી સ્તોનું અથવા દર્ભ હોવું જોઈએ અને યમાયત્વા આ મંત્રોચાર સાથે સામવેદી બ્રાહ્મણને તે અર્પણ કરવું પછી અગ્નિ આયાહી વિત્તીએ આ મંત્ર બોલી ગોવિંદ શ્રી વિષ્ણુને પશ્ચિમમાં સ્થાપવા ઈશેત્વા આ મંત્ર બોલીને યમદેવને દક્ષિણમાં સ્થાપવા અગ્નિમીળે આ મંત્ર બોલીને પ્રજાપતિ બ્રહ્માને પૂર્વમાં સ્થાપવા અને મધ્ય ભાગે મંડલ કરી તેમાં દર્ભમય પુરુષને સ્થાપવો ત્યાર પછી પાંચ રત્નોથી યુક્ત એક અલગ ઘડામાં બ્રહ્મા વિષ્ણુ રુદ્ર યમદેવ તથા પાંચમો પ્રેત આ સર્વને સ્થાપવા તેમજ તે ઘડા ઉપર વસ્ત્રો તથા જનોઈનો પણ અલગ અલગ મુદ્રા રહીત સ્થાપીને ત્યાં બ્રહ્મા આદિ દેવતાઓને ઉદ્દેશી અલગ અલગ જપ કરવો ત્યાર પછી દેવતાઓને ઉદ્દેશીને પાંચ શ્રાદ્ધો વિધિ મુજબ કરવા અને પછી ત્યાં સ્થાપેલા પિંડો પર અલગ અલગ જળધારા કરવી ત્યાર પછી શંખમાં યા ત્રાંબાના પાત્રમાં કે તે ન મળે તો માટીના વાસણમાં તલથી મિશ્રિત તલ અનિશ્ચિત પાણી ગ્રહણ કરી તેમાં સર્વ સંધિ પણ મિશ્રણ કરી

ત્યારબાદ હે ગરુડ સર્વો સધીઓ સહિત એક પુતળું બનાવવું અને ખાખરાના ટીંડાનો ભાગ કરી કાળું મૃગયર્મ પાથરી તેની ઉપર દર્ભ વડે તે પુતળાની પુરુષના જેવી આકૃતિ કરવી તેમાં હાડકાઓની પણ ગોઠવણી કરવા કહેલ છે એટલા હાડકાનું તેના દેહમાં સ્થાપન કરી દર્ભ વડે તે તે અંગમાં તે હાડકા બાંધવા સર્વ સિદ્ધિની સાથે શાસ્ત્રમાં જણાવ્યા મુજબ આ પ્રેતની પૂજા કરવી તેમજ અગ્નિહોત્રી બ્રાહ્મણો દ્વારા યજ્ઞ પાત્રો પણ વિધિ સહિત સ્થાપવા ત્યાર પછી શાંતો દેવી આ મંત્રથી તેમજ પૂર્ણતોમે આ મંત્ર વડે તથા ઇમ યે વરૂણ આ મંત્રના ઉચ્ચારપૂર્વક શાલીગ્રામની શિલાના જળથી સિંચન કરીને આ પ્રેતને પાવન કરવું પછી ભગવાન વિષ્ણુને યાદ કરીને સારી પુષ્ટ દૂધણી ગાય વાછરડા સહિત દાનમાં આપવી જોઈએ આ સિવાય બીજા મહાદાનો પણ આપવા જોઈએ અને તલના પાત્રનું પણ દાન આપવું ત્યાર પછી સર્વ આભૂષણો ખરેણાથી શણગારેલી વૈતરણીનું પણ દાન આપવું અને પ્રેતની મુક્તિ માટે યજમાને પોતે જ વૈષ્ણવ શ્રાદ્ધ કરવું ત્યાર પછી એ મુક્તિ માટે પૂતળા પ્રેતને મોક્ષ કરવો અને પછી આ પ્રેતને શ્રી હરિ તથા વિષ્ણુ સ્વરૂપે કલ્પી લેવો અને મરણ પામેલા પોતાના અંગત સંબંધીને આ પ્રેતરૂપી કલ્પીને ત્યાં વિષ્ણુ તું હવે વિષ્ણુ સ્વરૂપે જ થઈ ગયો છે આમ સારી રીતે તું સ્મરણ કર્યા પછી એ પૂતળા રૂપી દ્રેશનો અગ્નિ સંસ્કાર કરવો અને ત્રણ દિવસ સુધી સૂતક પાડવું અને તેના જે જે પિંડો ભૂતકાળમાં ગયા હોય તેઓને પણ દસ દિવસ સુધી વિધિપૂર્વક કરવા તેમજ એક વર્ષ સુધીની સઘળી વિધિ પણ અવશ્ય કરવી ઉપર બતાવ્યા પ્રમાણેની વિધિ કરવાથી તે પ્રેત કોઈ અપમૃત્યુ યા ખરાબ રીતે મરણ પામેલો કોઈ પણ પ્રેતાત્મા મુક્તિને પામીને સ્વર્ગમાં વાસ કરે છે ઇતિ શ્રી ગરુડ પુરાણે ઉત્તરખંડના પ્રેતકલ્પનું વર્ણન નારણ હવન સંપૂર્ણમ બોલો ભગવાન હરિ વિષ્ણુની છે તો આજના આ વિડીયોમાં ગરુડપુરાણના ઉત્તરખંડમાં પ્રેત પ્રેતકલ્પનું વર્ણન જેમાં આપણે સાંભળ્યું નારણ વિધિ જે સાંભળવી આપને જરૂર ગમી હશે તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ જરૂર લખજો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બે લાઇકન જરૂર પ્રેસ કરજો આવી જ નવી ધાર્મિક માહિતી નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ